સુરતમાં હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, ત્યારે આ કાયદો તોડનારને દિવસે તો દંડ કરવામાં આવે છે, પરંતુ ઘણા વાહન ચાલકો રાત્રે હેલ્મેટ વગર નીકળતા હોય છે. ત્યારે આ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા માટે surat police દ્વારા સ્પેશિયલ નાઇટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા વાહન ચાલકો ઝડપાઈ ગયા હતા અને તેમને દંડ કરવામાં આવ્યો હતો. સુરતમાં ફરજિયાત હેલ્મેટ અંગે ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ હતી અને શહેરના અનેક પોઈન્ટ ઉપર રાત્રે પણ પોલીસ દ્વારા દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. રાત્રે ટુ વ્હીલ ચાલક દ્વારા જે હેલ્મેટ પહેરવામાં આવે છે, પરંતુ કેટલાક ટુ વ્હીલ ચાલકો દ્વારા તે હેલ્મેટ ન પહેરીને રાત્રિ દરમિયાન નિયમનો ભંગ કરવામાં આવે છે. તેમની શાન ઠેકાણે લાવવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાત્રે ટુ વ્હીલ ચલાવતા હોય તો હેલ્મેટ તો પહેરવું જ પડશે તેવો મેસેજ આપવા સુરતના તમામ રિજનમાં ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં ઘણા વાહન ચાલકોને દંડ કરાયો હતો. ત્યારે આ અંગે પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ઘણા વાહન ચાલકો રાતના સમયે હેલ્મેટ ન પહેરતા અથવા તો પોતાની ડિક્કીમાં રાખી મૂકતા હતા, જેથી પોલીસ કમિશનરની સૂચના મુજબ રાત્રિ દરમિયાન જે વાહન ચાલકો પોતાના રક્ષણ માટે પહેરવાના થતા હેલ્મેટ ન પહેરે તેમને હેલ્મેટ પહેરતા થાય તે માટે ખાસ ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ પોઈન્ટ પર ઊભા રહીને કાર્યવાહી કરવામાં આવી હતી અને ઘણા વાહન ચાલકો સ્ટ્રીટ લાઇટ ન હોય તેવા અંધારામાં હેલ્મેટ ઉતારી દેતા હોવાનું સામે આવ્યું હતું.